નદી કિનારે નેહડો મારો.
Hi guys, welcome to my new vlog. આ વ્લોગની શરૂઆત થાય છે. આપણે રાતના નીકળ્યા અહીં વોકિંગ કરવા વાળું. આપણે અહીંયા ઊભા રહ્યા હતા આઈસ્ક્રીમ ખાવા. મસ્ત મજાની આઈસ્ક્રીમ દેખાણી. હા હા હા, ને મસ્ત વોકિંગ કરીને આવ્યા છે. આમ ક્યાં ઊંધી આંટો માર્યા હતા આપણે. રિટર્ન થયા હતા, આઈસ્ક્રીમ વાળા ભાઈ દેખાણા. ચાલો મેં કીધું એક આઈસ્ક્રીમ ખાઈ લઈ. મસ્ત મજાની ગરમીમાં ભાઈને ખાશું કે હાલી ને
જેમ ઈચ્છા.
હાલો ઘરે હાલી. મસ્ત ખાતા ખાતા જઈ ઘરે પહોંચશું ત્યાં સુધી પૂરી થઈ જશે આપણી. આંટો મારો એમ જ નીકળ્યા હતા આપણે. મેં કીધું હાલો બ્લોગ સ્ટાર્ટ કરી નાખી. એટલા દિવસથી આપણે પ્લાન કરી રહ્યા કે હવાના વહેલા ઉઠીને હાલવા જઈએ હાલવા જઈએ, પણ ઉઠા તંબુરો હવાના ઉઠાતું જ નથી.
આ શ્યામ ઉઠતો નહીં.
તો જોઈએ હવાના આ કેરો ફાઇનલ થઈ ગયો, હવે ઉઠશું આપણે જશું હવાના. તો પેલી આઈસ્ક્રીમ ખાઈ લે, આઈસ્ક્રીમ ઓગળેરી નાખો. તો ગાઈસ પહોંચી અહીં ઘરે ને હવે ગાદલા બાદલા પાથરી નાખી આપણા અહીંયા મસ્ત મજાના ને કરી આરામ, કારણ કે હવાના વહેલું ઉઠીને જવું આપણે હાલવા. તો ગાઈસ ગુડ મોર્નિંગ ને આપણે સવાર સવાર નીકળી ગયા વોકિંગ કરવા માટે. થોડું લેટ થઈ ગયું, આપણે સાડા છ વાગ્યા આજે. હવે નીકળી ગયા બહાર ને સાડા છ થઈ ગયા. જો સુરત દાદા ક્યાં ઉપર ચડી ગયા. તો કાલથી થોડુંક આપણે વહેલું રાખશું કે હજી થોડોક વહેલા આવે ને તો મજા આવે. ઠંડુ વાતાવરણ આનાથી વધારે મજા આવે ને ઘણા બધા વોકિંગ કરે અહીંયા. સારું, હવે દરરોજ ચાલુ કરી નાખીએ આપણે. તો જોશું કેટલા દી ચાલુ થાય કે નહીં. ચીકુનું ઝાડ કેટલા બધા ચીકુ થયા જો તો ખરી. એક ઝાડ નથી, આખો બગીચો છે ચીકુનો. એ આ સાઈડે આખો બગીચો, આ સાઈડે આખો બગીચો છે. જો ક્યાંય સુધી આમ લાંબે ઊંધી, ક્યાંય સુધી આગળ ઊંધી. આ આવ્યો કેરીનો બગીચો, આંબાનો. કેરી ઓછી દેખાય રહી, ક્યાંય કેરી દેખાતી જ નથી ધ્યાનમાં. ચીકુમાં કેવા ચીકુ દેખાતા હતા, આનમાં જો ક્યાંય કેરી નથી દેખાતી. જો ક્યાંક આછી આછી એ આમ ક્યાંક સાંભળ્યો હશે ને ગાય ઘાસ ખાય છે, તો આપણે લાઈવ જોઈ લીધું આજે, ગાય ગાય ઘાસ ખાય છે. વોકિંગ કરવામાં જો એક આનું ટેન્શન હોય કે આપણે ક્યાંક હાલતા જતા એને ક્યાંક બાજી પડે ને આમ બે ગાય ભેગી થઈને ક્યાંક, તો સીધો આપણે આમ જતા અહીંયા ને સીધો આમ આવીને આપણે ક્યાંક ઉડાડી ના દે એમ, એનું બી કોઈ બાકી તો કંઈ ના હોય. સવારના સાધને આવે નહીં એટલે. આપણે ગૂગલ મેપમાં જોયું કે કેટલા આપણે કિલોમીટર હાલ્યા કે કેટલા મીટર હાલ્યા, તો નવસો કિલોમીટર જેવું, આ નવસો મીટર જેવું આપણે કંઈક હાલ્યા આવ્યા ને જવાના નવસો મીટર, આવવાના નવસો મીટર, એટલે આપણા દોઢ કિલોમીટરથી ઉપર થઈ ગયું આરામથી. બસ ટ્રાય કરશો આવી જ રીતે દરરોજ જવાનો.
તો ગાઈસ હમણાં આપણે ઓફિસેથી વહેલા નીકળી ગયા અહીં કંઈક સાડા ચાર ચાર વાગેરા ને આપણે જઈ રહ્યા અહીંયા આપણો પ્રોગ્રામ છે ત્યાં આપણું કેમેરોને લઈને જવાનું હોય, હિટાચી કેમેરો કંઈક કહેવાય એ લઈને જવાનું હોય. તો કંઈક રાતના ભુવાજીનું કંઈક કહે કંઈક ગમન સાંથલને આવનાર એવું કહે રહ્યા, તો આપણે જઈ રહ્યા. ગાડીમાં આપણે સામાન ભરી નાખ્યું કેમેરાનું આપણું જે ક્રેન કેમેરો કહેવાય એનું આ, પછી ક્રેનના કંઈક કેમેરાના વજનિયા બધા, આ વજનિયા આગળ પડે થોડા. હા આપણે ગાડીને ઘરે ડોલથી પાણી નાખ્યું પણ ઠંડી થઈ નથી, એટલે આપણે અહીંયા સર્વિસ સેન્ટરમાં લઈ આવી મસ્ત મજાની ઠંડી કરવા. ઓય ગાડી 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 રિવર્સ તો અહીંયા પાર્કિંગ કરી પણ ગેરમાં નાખવાનું ભૂલી ગયો એટલે પાછી આવતી હતી ગાડી. આપણે અહીંયા પહોંચી આવ્યા, જો સામાન વામાન બધું આપણે કાઢી રહ્યા બધું આપણું. હા જો આપણે લઈ જઈએ, હું સામાન બધું હું રાખી દઈએ જે રાખવાનો ત્યાં. હમણાં કંઈક રેલી જેવું કે વરઘોડા જેવું ચાલુ હોય એમાં, ને વરઘોડામાં જે મહેમાન છે મેન એના એના માટેનો સ્વાગતનો હાર તો જો બે ક્રેનથી આખા ઉપર કરેલો હાર, એટલો મોટો હાર જો. તો ગાઈસ જો આવું કંઈક ડેકોરેશન કરેલું હોય વિયતધામ કરીને ભુવાજીના મંદિરે ને એનો કંઈક પ્રસંગ અહીંયા, એના માટે આવું કંઈક ડેકોરેશન કરેલું મસ્ત લાઇટો બાઇટો સજાવેલી. આ મંદિરમાં બધું જો ફૂલડાથી બધું સીડીઓ અને બધું સજાવેલું હોય. ને મેઇન પ્રોગ્રામ રાતના અહીંયા હે કંઈક કહેવાય શું કહેવાય ખબર નહીં, હું તો ડાયરો ડાયરો કરું રહું, એ તમે આગળ જોજો વ્લોગમાં ખબર પડી જશે. તો ગાઈસ આપણે લાગી ગયા બધું અહીંયા સેટઅપ કરવા માટે આપણું. ગાઈસ ફાઇનલી સેટઅપ થઈ ગયું આખું આખું જો છેટ અહીંયાથી કરી કરી કરીને ક્યાંય સુધી આગળ સુધી જો છેટ ક્યાંય સુધી કેમેરો ફિટ કરી નાખ્યો આપણે. ને આજે આપણે એલસીડી લઈ આવ્યા હતા ટીવી, એ કેવી રીતે ફિટ કરી રહ્યા છો કેમેરાનું આ એલસીડીમાં દેખાશે, કેમેરો છે ટૂંકમાં આગળ એનું અહીંયા એલસીડીમાં દેખાશે એટલે અહીંયા મસ્ત મજાનું ફિટ કરી નાખીએ જો. પેલા વજન હતા એ આપણે અહીંયા ફિટ કરી નાખ્યા જો, બધા અડધા અહીંયા ને અડધા અહીંયા. તો હવે થઈ ગયું જો આ ગાઈસ દેખાય રહ્યો આ ટીવીમાં અહીંયા અમે કેમેરાનું. તો હમણાં આપણે પાણી પીવું હતું તો એક ભાઈ પાણી લઈ આવ્યા, કઈ કંપનીનું પાણી જોતો બોટલ આખું રેવા આખું અલગ જ પાણી અહીંયા બધે જ હમણાં અહીંયા. તો જો ગાઈસ કાકો ખતરો કે ખિલાડી સ્ટન્ટ ચાલુ હોય. આ જો ગાઈસ આ લાઇટનો ઓલો મિક્સર, લાઇટનો અહીંયાથી બધી સેટિંગ થાય રહી અહીંયાથી. આ જો કેટલું મોટું, કેટલા બધા બટન અંદર. આ જો લાઇટની સેટિંગ થાય રહી બધી અહીંયા જ થાય રહી. તો ગાઈસ હવે જઈ રહ્યા દર્શન કરતા આવી, હવે ફ્રી થયા આપણે જમી કરીને મસ્ત, તો દર્શન કરતા આવી.
એ વનવગડામો સાયો મેવાસી મોડો રે.
અમારા ક્રેન ઓપરેટર સુધીરભાઈના સુપુત્ર અંકિત પટેલ, આ બધા પાટણ ગ્રુપ આખું, અને અમારા ગાડીના ડ્રાઈવર. ફ્રૂટની મજા લેતે હુએ.
જે આજુબાજુ ભાઈ ના બેહને વિહત માને સોગર. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી બેડી રે તાર. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી બેડી રે તાર. નદી કિનારે નિહળો, નદીના કિનારે નિહળો મારો તો છે મેલડી વાસ તમારો.
તો ગાઈસ, ચાર વાગવા આવ્યા સવારના ને બધું આપણું સામાન વીટવા લાગે આપણે. જો આ ક્રેનના હતા બધા ભાગ પાડીને આપણે વીખી નાખ્યો એકદમ. હવે આ બે ગઈ એની પેક કરી દેશું એમાં. આખું ક્રેન વિખાઈ ગયું જો, બધા આટલા આટલા ભાગમાં હતું કંક. મજા આવી ગઈ ramed જોવાની, પણ હવે ઊંઘ આવે કારણ કે ચાર વાગેરા, પાંચ વાગેરા ને આપણે પહોંચીએ ઘરે. ગાઈસ, મસ્ત ફ્રેશ થઈ ગયા ને બધા જતા રહ્યા એના ઘરે ને આપણે બધું સામાન મસ્ત રાખી દીધું હોય ને કંઈક સાડા પાંચ પોણા છ થાય રહ્યા. મસ્ત મજાના હવે કરશું આરામ ને આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.